ઓલા કૂતરાઓને તગડવા ગયા હે, કેમ કે આ માંડવીમાં કૂતરા બેહે ને એટલે. તો હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આજ તો આપણે હું શું કામ કરવાનું હોય તમે જોજો આગળ વિડીયામાં. તો આપણે તુવેર વાવવા આવ્યા હતા વાડીએ, તો હવે કઈ તુવેર તો વવલા ને હવે આ માંડવીમાં આટો મારી જોઈએ, ભૂંદરા ભૂંદરા આવ્યા નથી ને. જો માંડવીની તો હાયરું દેખાવા માંડી મસ્ત ને. ભૂંદરા તો કઈ આવ્યા નહોતા ખેતરમાં, તો આમ આટો મારીને પાછા અહીંયા વી આવ્યા. હવે ટાઈમ નથી જાતો તો હવે કઈ ખાતર નાખવા મહિના હે. આપને કઈ ખાતર નાખતા આવડે નહીં એટલે બે તો હવારની લાઈટ નથી. જો નીંદરના વેલા જો કેવા મસ્તી ના થઈ ગયા છે. તો જો એટલી ભૈરી.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને વહેલા વહેલા ઉઠી ગયા છીએ ને, વહેલા વહેલા તો નહીં, હવે નવ વાગી ગયા છે. કેટલા વાગ્યા પપ્પા? નવ થઈ ગયા. અને મમ્મીને જો અત્યારે આ પાટો છોડ નાખ્યો છે, અહીંયા પાટો છોડ નાખ્યો અત્યારે. કહો મમ્મી,
હવે આ બાંધવાનું છે. અત્યારે મને વાહર વરા.
અત્યારે આ બાંધવાનો સવારમાં, સાંજે પેલા આવડો બાંધી દેવાનો, પછી ઓલો બાંધી દેવાનો, ને એવી રીતે આખો દી બબે પાટાને એવી રીતે બદલાવા પડે છે ને એવું બધું છે.
આ બધી તો
અને અહીંયા બેન બનાવે છે સાઈઝ, સાઈઝ બનાવે કા બેન?
બની ગઈ,
બની ગઈ. જો સાઈઝ બની ગઈ ને એવું બધું છે. તો બસ હવે આજ બેન હમણાં આપણે નાની બેન રહી જવાની છે વાડીએ, તો આ ફોન બેન લેતી જાહે અને ત્યાં શું કરે છે એ બધું તમને ત્યાં બધું વિડીયોમાં બધા કન્ટિન્યુ બધા બન્યા રહેજો. એ તમને ત્યાં જઈને બધું બતાવી છે શું કામ કરે છે શું નહીં. તો આજનો વીડિયો એવી રીતે થવાનો છે ને મારે જવાનું છે અત્યારે જેસીબીમાં, કે હું કેટલા વાગે આવીશ કંઈ નક્કી નથી. એના હિસાબે અત્યારે બેન હમણાં આવશે એટલે બેન મોબાઈલ લઈ જવાની છે. તો બસ હવે જો હવે મારે જવાનું છે જેસીબીમાં, તો હું હવે જેસીબીમાં વયો જાઉં, બેનને ફોન દઈને બેન વાડીના વીડિયો ઉતારી નાખશે કે હવે વાડીએ શું કામ કરે હું નહીં એ બધું તમને બતાવશે. તો બધા એ વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો અને ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઇક કરી દેજો આ વીડિયો ઉપર. તો બસ હવે છે ને હમણાં બેન આવે એટલે બેન ફોન વાડીએ લઈને તમને વાડીએ જઈને ડાયરેક્ટ મળશે. હવે
તો બધાને જય માતાજી. અને આપણે પહોંચી ગયા છે વાડીએ. કઈ તો ભાઈને જવાનું હતું જેસીબી આંકવા, તો એ તો તાત્કાલિક ફોન આવ્યો તો જેસીબી આંકવા વયો ગયો. પછી અમારે વાડીએ આવવાનો હતો, ફોન અહીંયા લેતા આવ્યા છે વાડીએ. અને પપ્પા ગયા છે આમ ઓલા કૂતરાઓને તગડવા ગયા છે, કેમ કે આ માંડવીમાં કૂતરા બેહે ને એટલે. તો હવે આપણે વાડીએ પહોંચી ગયા છે. આજ તો આપણે શું શું કામ કરવાનું હોય તમે જોજો આગળ વિડીયામાં, તો બતાવશી શું શું કામ કરવાનું છે. તો હવે આપણે જાય ઘરમાં.
રેર ભફેર પડ્યું છે બધે આમ ન હવે. હવે કમાડ ખોલીને એવું કંઈક કરી પછી બતાવું પાછું. તો ફેમિલી જો આપણે તુવેર વાવલવી હતી, પણ પવન તો અત્યારે જરીય નથી. જો હા, પવન જ નથી, ગરમી એટલી છે કેમ કે આજ વરસાદ આવવાનો છે એવું લાગે છે. ગરમી એવી છે ને પવન જરીય છે નહીં. તો આપણે તુવેર વાવલવા આવ્યા હતા વાડીએ, તો હવે કંઈ તુવેર તો વવલા છે નહીં. હવે આ માંડવીમાં આંટો મારી જોઈ, ભૂંદરા ભૂંદરા આવ્યા નથી ને. જો માંડવીની તો હાયરું દેખાવા મહિની મસ્ત ની. આમ જો ખરી બધી મરી ગયું છે. હવે આમ હાયલા જાય પપ્પા, જો આમ હાયલા જાય છે, હું એની વાહો હાયલી જાઉં છું. હવે આગળ જોઈ કે ભૂંદરા ભૂંદરા આવ્યા નથી ને. તો ફેમિલી જો આપણે ખેતરમાં આટો મારવા ગયા હતા, આટો મારી આવ્યા અને પછી પાછા આવીને બેસી ગયા. ગરમી એવી છે અને તડકી નીકળી છે અને પવન તો આવ જરીએ પવન જ નથી. અને ભૂંદરા તો કાંઈ આવ્યા નહોતા ખેતરમાં, તો આમ આટો મારીને પાછા અહીંયા હઈ આવ્યા. હવે ટાઈમ ન જાતો તો હવે કાંઈક કામ કરી, કાંઈક ખડ ને એવું કાંઈક હોય તો નીંદી ઘડીક વાર કાંઈક કરી કામ હોય તો. તો ફેમિલી જો આપણે થોડુંક ટાઈમ નહોતો જતો તો આપણે થોડુંક દાંતેડી લઈને એટલામાં ખડ હતું તો નીંદી નાખ્યું. તો હવે આજ તો કાંઈ કામ હે નહીં અને પપ્પા ગયા હે આમ આટો મારવા, તે હું વાડી આયા બેઠી છું. તો હવે કાંઈક કંઈક કરવું, હવે ગારો સૂથું. પપ્પા નથી ને એટલે, ને કે પપ્પા ન સૂથવા દે ગારો, કંઈક બનાવું ગારાનું જોવો તમે. તો હવે થોડુંક હતું નીંદવાનું એટલું નીંદું, પણ આપણે બહુ ફાવ્યું નહીં નીંદું, એટલે પાછા આપણે હવે આવ્યા ઘરમાં અને હવે જોઈ કાંઈક કામ કરું બીજું. તો ફેમિલી જો આપણે બેઠા હતા તા પપ્પા આવી ગયા અને પપ્પા નાખવા માંડ્યા છે મકાઈમાં ખાતર. તો જો ખાતર નાખવા માંડ્યા છે. આપને કાંઈ ખાતર નાખતા આવડે નહીં એટલે બે ત્રણ પાટલા છે મકાઈમાં નાખવાનું હોય તો પપ્પા એટલું ખાતર નાખી દે પહેલા. તો ફેમિલી જો ખાતર નખાઈ ગયું એ બધું તો એને પાટલામાં તો એને પાટલામાં ખાતર નખાઈ ગયું. તો હવે દસ સાડા દસ જેવું થઈ ગયું છે. તો હવે આપણે સવારે ભાગ લેવા હતા તો ગાડીમાં એમ નમ હે, તો હવે ભાગ ખાઈ લઈ. આમ જો બે વેફર લેવા હતા આપણે, તો હવે હું ને પપ્પા બે ભાગ ખાઈ લે. પપ્પાને પૂછી જાય ખાવું છે કે નથી ખાવી. પપ્પાને ખાવા તમારે ભાગ?
મારે ખાવાનું જોઈએ.
તમારે હાટું નથી લાવ્યા પણ
બે હે, એક મારું છે, આ મારું.
આ તમારું એવું ન હાલે. હાલો બે તોડે બે ખાય હારે, આ બે હારે ખાય, આવું ન હાલે, બે હારે ખાવાની હોય. હાલો તો હવે ખાઈ લઈએ, અમે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી જો હવે બપોર થઈ ગયા છે અને હવે ઘરે ભાગવાનું છે. થોડું કામ હતું તો હવે એટલું કામ કરી નાખ્યું છે આપણે, કે હવે ભાગવાનું છે ઘરે. બપોર થઈ ગયા, ભૂખાઈ લાગી. ભાઈની તો ઘરે સહી કેટલા સાડા બાર થઈ ગયા છે લગભગ. તો હવે ભાગી ઘરે. એક આ લઈ જવાનું છે નીણ ગાય હાટું. ઓજ જોઈ આવી આપણે કેટલી ભરી હોય. આજ તો હવારની લાઈટ નથી. હજુ ટીંડાના વેલા જો કેવા મસ્તીના થઈ ગયા છે. તો ઓજ જો એટલી ભરી છે. નાવાનું તો એવું મન થાય છે, આજ તો ગરમી એવી છે, તડકો આજ બહુ હતો. અને આમ જો આજ વાદળા કેવા થઈ ગયા, બપોર પછી વરસાદ આવે એવું થઈ જવાનું છે. જો તો લાગે છે કે બપોર પછી વરસાદ આવવાનો છે. તો હવે આપણે બેસી ગયા, ઘરે જવું છે ને બેસી ગયા. હાલો તો હવે આપણે ભાગી ઘરે. તો જો ફેમિલી આપણે જમવા બેસી ગયા છે ને મસ્ત મસ્તનું ભીંડાનું શાક છે. આપણે તો સોરી નાખ્યો, આજ ભાઈ નથી એટલે આમાં મેં લીધું છે, કેમ કે આમાં રસો હોય તો સોરવાની મજા આવે. અને આ બટેટાનો સંભારો છે, બટેટાનો સંભારો હોય તો મજા આવે ખાવાની. દહીં છે, સાઈઝ છે, રોટલા અને બેન ને પપ્પા ને મારા મમ્મી. આજ તો ભાઈ હજી આવ્યો નથી જેસીબી માં, એ આવશે પછી આવીને ખાહે તો અમે ખાઈ લઈએ.
તો ફેમિલી જો હવે અત્યારે તો સાંજ પડી ગઈ છે, છ વાગી ગયા છે. અને આ જેસીબી આખો વયો ગયો હતો ને તે અત્યારે ઠેઠ છે ને કેટલા હું પાંચ વાગે આવ્યો, પાંચ વાગે આવીને અને પછી આવીને હોઈ ગયો હતો. નીંદર સડી ગઈ હતી, નીંદર સડી ગઈ હતી ને પછી બેને તો જેટલો વિડીયો બનાવી શકે એમ હતો એટલો બેને વિડીયો બનાવી નાખ્યો. બાકીનો પછી મેં કીધું હું વિડીયો ચાલુ કરી દઈ, કીધું હું પૂરો કરી દઈશ ને એવું બધું કરી દઈશ. આજનો તો નજારો જોવો કેટલો મસ્ત અલગ જ છે. તમને બધાને થોડોક મસ્તીનો નજારો બતાવો, કેટલો મસ્ત લાગે છે જો તમે બધાય, મજા આવશે તમને બધાયને.
તો ફેમિલી જો તમે બધા મસ્ત મસ્ત નો નજારો તો જોઈ લીધો કાવે, કેટલો મસ્ત બજારનું આમ વાતાવરણ અસલ આમ થઈ ગયું છે.
હા,
આમ આકાશ જો કેટલો બધો મસ્તીનો ખુલ્લો ખુલ્લો અસલ થઈ ગયો જો. અને હા, હવાર નામનો જ છે.
સવારના જ આમનામ જ છે.
અને કાલનો વિડીયો બહુ મસ્ત સ્પેશિયલ થવાનો છે. કાલના વિડીયોમાં તમને બધાને બહુ મજા આવવાની છે કે કાલના વિડીયોમાં અમે જવાના છે ક્યાં એ તો તમને બધાને ખબર પડી જાય.
વિડીયો જોવો તો ખબર પડી જાહે.
હા, કાલનો વિડીયો જોવો ને તો તમને ખબર પડી જાય. બાકી આજના વિડીયોમાં તો બધા એટલે એવું જ હોય, બાકી તો વધારે કઈ છે નહીં. અને બેને જેટલો ઉતરી આવી ગયો એટલો બેને ઉતારી લીધો છે. તો હવે મારે માતાજીને ધૂપ દીવા ને એવું બધું કરવાનું છે. તો આ આજનો વિડીયો બસ અહીંયા સુધી આપણે રાખવાનો છે. તો આજનો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કરી જ દેજો.
કરી દેજો.
તો બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી છે. પાછા મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.